વ્રત ઉપવાસમાં કે પછી ચા કોફી સાથે ખાઈ શકાય એવી સાબુદાણા બટાકાની ચકરી બનાવવા માટે 500 ગ્રામ સાબુદાણાને આપણે 7થી 8 કલાક માટે પલાળીને રાખવાના છે. ત્યારબાદ આપણે લીલા મરચાં અને આદુની એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવવાની છે. જરૂર પડે તો થોડું પાણી નાખી દેવું. ત્યારબાદ જીરુંને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. 500 સાબુદાણા હોય તો એની સામે 1 કિલો બટેકા લઈ એને બાફી અને એને મેશરથી આપણે મેશ કરી લઈશું, જેથી એની અંદર કોઈ પણ લમ્સ ના રહે, જેથી આપણે ચકરી બનાવીએ તો ઇઝીલી એ તૈયાર થઈ જાય. આ રીતે તૈયાર થયા બાદ એક મોટા વાસણની અંદર જાડા તળિયાવાળા વાસણમાં 1.5 કપ જેટલું પાણી લઈ સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. 1.25 ટીસ્પૂન જેટલું મેં નાખ્યું છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી ઉકળવા દઈશું. જીરું નાખવાનું છે અને પછી સાબુદાણાને આપણે એની અંદર ઉમેરી સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકી લગભગ 5થી 7 મિનિટ માટે રહેવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે એને હલાવી અને મિક્સ કરતા રહેવું ખાસ જરૂરી છે. 5થી 7 મિનિટમાં સાબુદાણા થોડા ટ્રાન્સપરન્ટ થઈ જશે. ત્યાર પછી આપણે એની અંદર જે બાફીને બટાકા રાખ્યા છે એને એડ કરી દેવાના છે અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે ફરીથી ઢાંકણ ઢાંકી બીજી 3થી 4 મિનિટ રહેવા દેવાનું છે અને તૈયાર થઈ જાય એટલે આપણે જરૂર મુજબ સંચાની અંદર એને ભરી લઈશું. અને સંચો તમારી પાસે ના હોય તો તમારી પાસે જો પાઇપિંગ બેગ હોય અથવા કોઈપણ પ્લાસ્ટિકની જાડી થેલી હોય તો એને કોનની જેમ શેપ આપી અને તમે આ રીતે કોન પણ તૈયાર કરી શકો. પાડવા માટે અત્યારે મેં પ્લાસ્ટિક શીટ લીધી છે, તો આ પ્રમાણે આપણે ચકરી પાડી લેવાની છે સંચાથી અથવા તો પાઇપિંગ બેગથી, તમને જેનાથી પણ ફાવે. ચકરીને આપણે 1થી 1.5 દિવસ તડકે રહેવા દઈશું તો આ રીતે તૈયાર થઈ જશે. અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ગરમ ગરમ તેલની અંદર તળી તમે એને વ્રત ઉપવાસમાં ખાઈ શકો અથવા બાળકોને લંચ બોક્સમાં આપી શકો કે પછી ચા કોફીની સાથે એન્જોય કરી શકો.